જય જોહાર, જય આદિવાસી. મન્નાર વિશાલ સંગાડાને આજે મરણની બીજી તિથિ છે. આજે તમામ પરિવાર વિશાલ ચોક ઉપર આવ્યો હતો. ચોક ઉપર આવીને આદિવાસી પરંપરા મુજબ દારૂની ધાર આપી દીવો દહી કરવામાં આવ્યા હતા, નવા રીઝા ચડાવવામાં આવ્યા હતા, નવા ફોટા ચડાવવામાં આવ્યા હતા અને મન્નાર વિશાલની યાદમાં આજે પાંચ વડના વૃક્ષ રોપવામાં આવ્યા હતા. મન્નાર વિશાલ આ દુનિયામાં નથી, પણ મન્નાર વિશાલને પૂરા એરિયા ભીલ પ્રદેશની પબ્લિક દિલથી ચાહે છે અને દિલથી યાદ કરે છે. મન્નાર વિશાલ, તું ભલે આ દુનિયામાં નથી, પણ તું પૂર્વજ તરીકે પૂજાય છે અને તમામ પબ્લિકના દિલો ઉપર રાજ કરે છે. ખરેખર તું આ દુનિયામાં નથી, છતાં આ દુનિયામાં છે એવો અહેસાસ કરાવે છે અને તને જ્યાં હોય ત્યાં તું અમર રહે, પ્રકૃતિની ગોદમાં રહે અને પરિવાર માટે તું એ દિવસે પૂજાયો નહોતો, પણ આજે પૂર્વજ બની પૂજાય છે અને તું અમારા દિલો પર રાજ કરતો રહીશ. પરિવાર તને ખૂબ જ ચાહે છે અને ચાહતો રહેશે. તને પૂરા પરિવાર વતી ગોલીસિંહના ઝાઝા કરી અંતિમ જોહાર. જય જોહાર, જય આદિવાસી.